માનસંગ ચાર પોઈન્ટ થનાર આ માર્ગ કાર વિદ્યાર્થીઓ દર્દીઓ અને ખેડૂતોને મોટી સહુલિયત મળશે હાલતમાં રહેલો માર્ગ હવે નવો રૂપ લેતા મુસાફરી વધુ સરળ અને સુરક્ષિત બનશે આ મંજૂરી મેળવવામાં ધારાસભ્ય ડીકે સ્વામીની સક્રિય ભૂમિકા રહી હતી તેમની સતત રજૂઆતો બાદ લાંબા સમયથી લંબીતા વિકાસ કાર્યને વેગ મળ્યો છે આમદ થી આ વિસ્તારના અનેક લોકોની માંગ હતી જે આજે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પંચાયતના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આજે જયારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ સૌ કાર્યકર્તાઓ ચૂંટાયેલી પાંખના સૌ સભ્યો હાજર રહી આ પ્રસંગને ખૂબ દીપાવ્યો આ રોડ થવાથી આવનાર દિવસોની અંદર આ અનેક વિસ્તારના લોકોને તેમજ પુરસા કાંકરિયા ના જે લોકોને વર્ષોની માંગ હતી આજે જયારે પૂર્ણ થઈ રહી છે ત્યારે હું આ નિમિત્તે સૌ કાર્યકર્તાઓને સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અસ્તુ ધન્યવાદ